સુકાયા પાંદડાની પડખે પધારજો, ધરતીના હૈયા મહામજો. લીલા થઈ આવશું, પીળા થઈ આવશું, જીવતરની કેડીમાં રાહજો. ટહુકે છે મોરલો ને કોયલનો કંઠ જો, ચકલીની ચીચીમાં ચાવજો. કાબરનું કહેવું ને બુલબુલનું બોલવું, વરસાદમાં ચાતકની ચાહજો. કોરી કટી આંખોમાં શમણું લઈ આવજો, મીઠી નીંદરને સતાવજો. ઊંચા આકાશમાં ઉડવું છે ચાર દી, શમણાની પાંખો બે આપજો. ધન્યવાદ.
બેનશ્રી માટે વાસવ દત્તા નાયક. અમદાવાદમાં પણ એ તોફાની તાંડવથી એમનો પરિચય થયો હતો. એ ત્યાં પણ કાવ્યપાઠ કરવા આવે છે. એક મેં ત્યાં ચાણસ્મા પણ એ આવ્યા હતા અને કાવ્યરસમાં પણ. એટલે સુંદર બહેનો પણ આ સુંદર રીતે હવે આવીને કાર્યક્રમમાં બોલાવ્યા હોય ને જવાબદારી અદા કરીને પણ જશે બધા. પણ જે બેસવાના છે એ બધા આનંદપૂર્વક બેસવાના છે. આ બધા ઓડિયન્સ બધું હૃદયમાં કવિતા લઈને આવ્યું છે અને કવિતાના પ્રેમના કારણે આવ્યું છે. પ્રેમજીભાઈ સરસ વાત કરી, પ્રાગજીભાઈ, કારણ કે જે આવે છે એ બધા હૃદયપૂર્વક આવે છે અને આપણે એનો સ્વીકાર હોય છે. એમના તરફથી સૂચન થયું છે. અહીં તમારી અભિવ્યક્તિ બેઠકમાં આઠ કવિઓ નથી માત્ર કે હિંમતનગર સાહિત્ય સભામાં બીજા પણ કવિઓ છે, પણ એ આપણે બધાને સ્થાન એ ફરીથી બીજા કાર્યક્રમમાં એમને સ્થાન મળશે. એટલા જ મજબૂત કવિઓ છે બધા, પણ ઓડિયન્સમાંથી પણ સારા કવિઓ છે. એમને એ કવિતા માટે તમારી બધાની પરમિશન હોય તો એક એક કવિતા માટે એમને પણ બે ત્રણ નામ મોકલ્યા છે અધ્યક્ષશ્રીએ, એટલે આપણે એમને પણ એક એક કવિતા વંચાવીએ. જયેશચંદ્ર શ્રીહરિ આપણી વચ્ચે એવા જ કવિ એક ઉપસ્થિત છે. એ નવલકથા લખે છે. પત્નીના ઝુરાપામાં નવલકથા, વાર્તા સંગ્રહ એમણે કર્યો છે, કાવ્ય સંગ્રહ કર્યો છે. ઈડર બાજુથી આવે છે અને સુંદર કવિતા પણ કરે છે. એક કવિતા માટે એમને વિનંતી કરીએ.
આદેશ સર આંખો પર એક જ કવિતા રજૂ કરીશ. આજે સોનેટ નહીં રજૂ કરું. યુવાનો અત્યારે અલગ દિશામાં જઈ રહ્યા છે, એમને પ્રેરણા આપતું એક કાવ્ય છે. યુવાનને તું ઉઠ જાગ એ યુવાન, તું ઉઠ જાગ એ યુવાન, તું શીદ ને હતાશ છે. તું ઉઠ જાગ એ યુવાન, તું શીદ ને હતાશ છે. તું દોડ તારી શક્તિની આ યુગને તલાશ છે. તું દોડ તારી શક્તિની આ યુગને તલાશ છે.
ખૂબ ખૂબ આભાર. કાળી શાહીથી લખો કે લાલ શાહીથી, અમુક યાદો એવી હોય છે જે હંમેશા લીલી રહે છે. અને સંબંધોમાં કંઈ કેટલી ખારાશ આપણે ગટગટાવીએ ને ત્યારે દિલ દરિયો બનતું હોય છે. અને કોઈને ગુલાબ આપવું ને એ પ્રેમ નથી, પણ ગુલાબની જેમ રાખવું ને એ પ્રેમ છે. એક આ આપણે મોજ કરવી છે. વિષ્ણુભાઈ સોની એક સારા આર્ટિસ્ટ છે તમારા વિસ્તારના, ઈડરના. જોરદાર તાળીઓ એમના માટે આવ્યા છે. સુગમ સંગીત એટલું અદ્ભુત ગાય છે કે મુંબઈમાં પણ એમના માટે ઇન્વિટેશન છે ને અમારા સ્વર સંગમના તો ગાયક કલાકાર જ છે. એમની સાથે નાયકભાઈ આવ્યા છે આપણા, એ પણ સુંદર રીતે અમારા ત્યાં કીબોર્ડ પ્લેયર તરીકે આવ્યા છે. એટલે બંને માટે જોરદાર તાળીઓ. અનેક મિત્રો અહીં આવ્યા છે જે અમારી સાથે કનેક્ટેડ છે જીટીપીએલ સાથે, અને એ પણ આવ્યા છે અહીંયા. બહુ આત્મીયતા હોય ત્યારે મારો મિત્ર, હું અરવિંદ મિલમાં પણ મેં કામ કર્યું છે, આકાશવાણીને પછી છેલ્લે જીટીપીએલ પ્રોગ્રામ ડિરેક્ટરમાં આવ્યો છું. હું ત્યાં હતો તો મારો મિત્ર પ્રફુલ્લ, તો એનું ક્યાંય ગોઠવાય નહીં. આપણે હાસ્યમેવ જયતે, એ ભારેખમ થવા માટે આવ્યા નથી, હસવાનું છે. અને એક વસ્તુ છે કે તમારે અઢી કલાક બે કલાક આમે તમે ત્યાં જઈને ઘેર જઈને ઊંઘી જાઓ, એનાથી એ કાર્યક્રમમાં થોડું ઘણું સાંભળીને જાઓ તો આનંદ. આપણે જીવનમાં છે ને એક ખડખડાટ અને ઘસઘસાટ, આ બે જ વસ્તુ કામ આવવાની છે. અને કકડાટ અને બબડાટથી તો આ બધું થતું જ હોય છે. આપણે જે જોઈએ છીએ જીવન જીવવાની બે જ ચાવી છે, ખડખડાટ અને ઘસઘસાટ. ઘસઘસાટ ઘેર જઈને કરજો, અહીં જમીને જવાનું છે. અને અહીં થોડું ખડખડાટ પણ કરી લઈએ, કવિતાની મોજ પણ કરી લઈએ કે કવિતા એટલી ગંભીર હોય છે, ક્યારેક આપણે હસીને અમુક વસ્તુ તો હસીને કાઢી નાખવી પડે. જ્યારે જે વસ્તુ પર આપણો અંકુશ ના હોય ને એને હસી નાખવાની હોય. મારા મિત્રનું ક્યાંય ગોઠવાય નહીં પ્રેમજીભાઈ, એનું ગોઠવાયું, પછી જોવા માટે આવ્યા, એટલે જોડે અમે ગયા. મને પેલા પૂછે કે ઉમેદવારમાં શું લાયકાત છે? મેં કહ્યું એ ઉંમર લાયક છે, બાકી તો તમે જોઈ લો એમ. એનું ગોઠવાયું. રોજ પછી પાછું આવીને મને કહે કે ભીનાશ જ કહે કે ભીનાશ યાર, રોજ સવારે મારી પત્ની મારી પાસે દોઢસો રૂપિયા માગે છે. મેં કહ્યું ના હોય યાર. કે ના, રોજ સવાર પડે ને દોઢસો રૂપિયા માગે. મેં કહ્યું પણ કેમ માગે છે? કે ના ના કે રોજ માગે છે. મેં કહ્યું પૂછ ને કે કેમ માગે છે, કે હું આપું તો ખબર પડે કે.
ભાઈ તું, એટલે પાછા અમે જઈએ ક્યાંય જવાનું હોય એટલે એનો ઘેર તૈયાર થવા હું લઈને જાઉં એને, એટલે પાછો પૂછે તૈયાર થવાનું હોય કયું પેન્ટ પહેરવું, એટલે રસોડામાંથી જવાબ આપે કે મારા દિવાળી પર મારા પપ્પાએ લઈ આપ્યું હતું ને તમને બ્લુ કલરનું પેન્ટ પહેરો એમ. એટલે પછી હું બહાર નીકળીને કહું તારી જોડે ત્રણ પેન્ટ છે, એક ધોવામાં હોય, એક પહેર્યું છે, બ્લુ જ વધ્યું હોય ને, કે નાના કે એને પૂછીએ તો એવું લાગે ને કે ના એના કહ્યામાં છીએ આપણે. આપણું બધાનું આવું જ ચાલે છે. અને પાછો એના દીકરાના દીકરાને લેસન કરાવવા બેસે, ખુદ ત્રીજા ધોરણમાં ત્રણ વખત ફેલ થયેલો, લેસન કરાવતો જાય ને પૂછતો જાય કે તારા સાહેબ કંઈ કહેતા તો નથી ને કે આ લેસન કોણ કરાવે છે? કે ના ના એવું કહેતા હતા કે આટલી બધી ભૂલો હોય કોઈ એકનું કામ નથી કે આ સબકી બિગડી કો બનાને નિકલે યાર હમ તુમ ભી દીવાને નિકલે, સબકી બિગડી કો બનાને નિકલે યાર હમ તુમ ભી દીવાને નિકલે, રેત હૈ ધૂપ હૈ સહેરા હૈ યહાં પ્યાસ હમ કહાં બુઝાને નિકલે, ચાંદ કો રાત મેં મોત આઈ થી લાશ હમ દિન કો ઉઠાને નિકલે. કવિ શ્રી રામજી પટેલ ખેરોલિયન. આમ તો આમ આમ એ આપણે શું છે કે રજનીશજી એકવાર ગયા ને રામજીભાઈ અમેરિકા, તો ત્યાં મા નીલમને એમણે વાત કરી કે સાલું કે આ દેશ છે ને દુઃખી બહુ હશે કે. એટલે મા નીલમ કહે છે કે આવું કેમ? કે મનોરંજનના આટલા જલદ સાધનો ના હોત, રેવ પાર્ટીઓ, શરાબ પાર્ટીઓ, આપણે તો ઘેર ઝઘડો થાય તો બહાર જઈને અડધી ચા પી નાખીએ, રામજીભાઈ મળે તો એક સિગરેટ ખેંચી નાખીએ, પણ આટલાથી વાત પૂરી થઈ જાય. મારા પ્રિય મિત્ર છે રામજીભાઈ પટેલ અને પ્રેમજીભાઈના પણ એટલા જ ખેરોલિયન છે, સુંદર શિક્ષક તરીકે નિવૃત્ત થયા છે. કાવ્ય સંગ્રહ ફોરા, કાવ્ય સંગ્રહ અદ્ભુત લખે છે. સર્જક સાથે એમનું ઇન્ટરવ્યૂ હમણાં જ આપણે પ્રકાશિત કર્યું હતું. આમ તો અડધું હિંમતનગર એમણે બનાવ્યું છે એમ કહીએ તોય ચાલે, બિલ્ડર છે એમના દીકરા. સુંદર તાળીઓ સાથે ગડગડાટ અને રામજી પટેલને વિનંતી કરીએ સુંદર કાવ્ય પઠન માટે.
એક મુક્તક રજૂ કરું છું પહેલાં. જોજનો છેટું હતું ઘર લાગણીનું, જોજનો છેટું હતું ઘર લાગણીનું, આખરે પહોંચી ગયા તો પાડ સમજો. ઉંબરે ઉંબરાને ઠેકવાની છે મનાઈ, બસ હવે અટકી જવામાં સાર સમજો. પણ આપણે અટકવાના નથી હો. આગળ એક પરણેતરને સંબોધીને રજૂઆત કરું છું. પરણીને હું આવી મુને મોગમસી મલકાવી, શરણાઈના સુર સમેટી ઉંબર પર અટકાવી. માણ્યું એનું સ્મરણ સલોસલ ફર્યું શેરી બેતર, પમરાટ નજરમાં આજી ઓઢ્યું કલરવનું પાનેતર. ફૂલે પાંખી ઘરમાં લઈ ગયા છાંટો ઝડપી ઉડાવી, પરણીને હું આવી મુને મોગમસી મલકાવી.
માર્ગ ચિંદતી પવન લહેરખી થંભી ગઈ વિશ્વાસે, મન મોજી તન મસ્તીમાં શું બોલી એક જ શ્વાસે. મેઘધનુષી આભા નમણી અંગે ક્યાં ચિતરાવી, પરણીને હું આવી મુને મોગમસી મલકાવી. ઉજાગરાની આધી આંખે અજવારાની આડ, જાણે ઉચકી લાવી માથે અણસારાનો પાડ. ભૂલી પડી હું ભોરી બેઠી મોભે મન લટકાવી, પરણીને હું આવી મુને મોગમસી મલકાવી. ફૂલ વિશેની વાત કરું છું. ફાગણમાં ફુંગરેલા ફૂમતાની ફોરમને ફંગોરી ફેલાવે ફૂલ, ફોગટની ફારભરી ફણગેલા ઝાડવા ગોતેને પોતી કી ભૂલ. છલછલ સરોવરની પારે અતીતનું એવું તો કેવું ગીત વાગે, ખરી પડેલ મોર પીછાની જેમ સખી એકલવાયું રે મને લાગે. મેકના મલકના કૂણો કલશોર થતો વગડામાં વહેરાતી થોલ, ફાગણમાં ફુંગરેલા ફૂલોની ફોરમને ફંગોરી ફેલાવે ફૂલ. ડંકેલી મધમાખી ચૂસી લે જાત મને તીતલીઓ ઠેબે ચડાવે. સ્નેહના સંબંધને તરોતાજો રાખવા પારિયાને ઉઠા ભણાવે. પેલો પીરકિયો ડમરું વગારે ને થઈ થઈ નાચે બુલબુલ, ફાગણમાં ફુંગરેલા ફૂમતાની ફોરમને ફંગોરી ફેલાવે ફૂલ. દર્પણની દ્રષ્ટિએ રૂડાને રૂપારા રંગીલા ટોકાના ટોરા, વમરો જગાડી યમુનામાં ખાબકે ગોપીઓની જેમ સાવ ભોરા. શંકા કુશંકાની આડ છતાં મલકાતા સુખ દુઃખ સગરા કબૂલ, ફાગણમાં ફંગોરી ફૂમતાની ફોરમને ફંગોરી ફેલાવે ફૂલ. એક બીજી ગીત રચના છે.
ઇરશાદ ઇરશાદ ઇરશાદ, આવકાર આવકાર.
મોસમના મેઘસમૂહ ધોધમાર આવી કોઈ મારામાં પેઠું મને જોઈને, હૈયાની જીદ સેદ જીરવે ના જાત હોય પૂછવાનું બોલ કશું કોઈને. સનસનતી આવેલી કાકરિયું જેમ એના ફોરાનું જોર મને વાગે, મનસાએ સાચવી રાખેલો રાગ પછી ઓચિંતો ભીતરમાં જાગે. હોઠને હરખ હોય હુંફારો ઠીક પીડા નીચોવી નાખવાની રોઈને, મોસમના મેઘ સમૂહ ધોધમાર આવી કોઈ મારામાં પેઠું મને જોઈને. દર્પણ તો દર્પણ હો સોનમોન સાવ મથે દોષ બધા સંતાડી રાખવા, સિંચાતું જળ છતાં એવું તો કેવું ઝાડ લાગ્યું રે નિશાસા નાખવા.
દ્રષ્ટિથી માજેલું ઝરહરતું મન મારું આપી દેવાનું દૂધે ધોઈને. મોસમના મેઘ સમૂહ ધોધમાર આવી કોઈ મારામાં પેઠું મને જોઈને. આંખોમાં ખૂચે ઉજાગરો ને હોઠ પર ચૂંબે પતંગિયાનું વાલ, ગાલના ગગનમાં ગુંજારવ ખટકે ને દેખાડે એની કમાલ. અમથું પણ આપણે રાજીના રેડ થવું પોતીકું હોય બધું ખોય નહીં. મોસમના મેઘ સમૂહ ધોધમાર આવી કોઈ મારામાં પેઠું મને જોઈએ. આભાર, નમસ્તે.
વાહ, જોરદાર તાળીઓ રામજીભાઈ પટેલ માટે. અદબ આમોજ હે મૈખાને કા જર્રા જર્રા, સૈકડો તરહ સે આઝાદ હે સિજદા કરના, ઇશ્ક પાબંદે વફા હૈ ન કે પાબંદે રસુમ, સિર ઝુકાને કો નહીં કહેતે હૈ સિજદા કરના. પ્રાર્થના કરવી હોય ને તો આખું ઝૂકવું પડે. અદબ આમોજ હે મૈખાને કા જર્રા જર્રા, સૈકડો તરહ સે આઝાદ હે સિજદા કરના, ઇશ્ક પાબંદે વફા હૈ ન કે પાબંદે રસુમ, સિર ઝુકાને કો નહીં કહેતે હૈ સિજદા કરના. આપણી વચ્ચે રમેશ પરમાર છે, એવા કવિઓ છે, એ બાવનશ્રી મેગેઝિન ચલાવે છે. મને અહીંના આયોજકો તરફથી થોડાક બે ત્રણ નામ બોલ્યા છે, એમાંથી બે કવિઓએ તો કાવ્ય પઠન કર્યું, બીજા એક બે છે, પછી તો આપણે સરળતાથી આપણું કવિ સંમેલન પૂરું જ કરી દેવાના છીએ. રમેશ પરમાર અમદાવાદમાં વસવાટ કરે છે, શિક્ષક છે, બાવનશ્રી મેગેઝિન સાથે જોડાયેલા છે. અદ્ભુત એમની એવી ચેનલ શરૂ કરવાની એમની ઈચ્છા છે, આપણે સૌ શુભેચ્છાઓ આપીએ. અને એ એવું વિચારે છે, આ રવિવારે નવ તારીખે એમનો કાર્યક્રમ આવશે, એવું વિચારે છે, અદ્ભુત વિચારસરણી કે સંસદ સભ્યો જ્યારે જાય અને સંસદમાં પ્રથમ દિનનું આપણે રિપોર્ટિંગ કરતા હોય તો શાળામાં શિક્ષકો જાય, બાળકોનો પ્રથમ દિવસ આપણે કેમ ના બતાવીએ? ક્યાં બાત હે, આપણી સંસ્કૃતિ તો ટકવાની છે. રમેશભાઈ પરમારને વિનંતી કરું એક કવિતા આવીને રજૂ કરે.
કર્યું નથી જેણે એકેય, કર્યું નથી જેણે એકેય કામ એ પરફેક્ટ માગે છે. કર્યું નથી જેણે એકેય કામ એ પરફેક્ટ માગે છે. નથી ભીંજાતો જે ભર ચોમાસે, નથી ભીંજાતો જે ભર ચોમાસે, અરીસામાં ઇફેક્ટ માગે છે.
વાહ.
મળવું તો મળવું કેવી રીતે, મળવું તો મળવું કેવી રીતે, વ્યક્તિ જે સિલેક્ટ માગે છે.
આપણી વચ્ચે વિજય કૃષ્ણ અરટોરા, વિજય રાવલ ઉપસ્થિત છે, જોરદાર તાળીઓ. આ માણસ એટલા અદ્ભુત છે ને, અમે હિંમતનગર આવવાના હતા એટલે એમણે ત્રણ દિવસથી મારા પર કોલ ચાલે છે, આમ તો ક્યારના આવે છે. એટલે તમે જુઓ, આ એક પેઢી જે જતી રહેવાની છે ને, હું મારા હું મારી છેતાળીસ વર્ષની ઉંમર છે અને ડિજિટલ જે પેઢી આવવાની છે, આ લાગણી મા બાપની આપણને જે મળી રહી છે ને તમારા બધાની, એ હવે આગલી પેઢીમાં મળવાની નથી. હવે બધા ડિજિટલ બની ગયા છે. આ મા બાપની જેમ જે આપણને સાચવે છે, વારંવાર ફોન કરે છે, તમને એવું લાગે આ જનરેશન ગેપ એટલે શું? અદમ ટંકાર બી સરસ વાત કરે કે બાપ છે ને એ વીસ મિનિટ માટે વીસ મિનિટ ચાલી નાખે વીસ રૂપિયા બચાવવા માટે, અને દીકરો વીસ રૂપિયા ખર્ચી નાખે વીસ મિનિટ બચાવવા માટે. બાપ દીકરો રહે છે યુકેમાં, બેઉની વચ્ચે ફાઇટ છે. બાપ છે લહેંગાના જેવો ઢીલો, દીકરો જીન્સ જેવો ટાઈટ છે. અદમ ટંકારવી સાહેબ. એટલે આ જનરેશન કેપિટલ. વિજયભાઈ સુંદર કામ કરે છે, જોરદાર તાળીઓ. લાઇબ્રેરી ચલાવે છે, ફ્રી લાઇબ્રેરી, મહા મહાસિદ્ધિના નામથી એ અદ્ભુત કામ કરે છે. ભૂકંપ પછી સિવિલ એન્જિનિયરની નોકરી છોડીને તમારા હિંમતનગરમાં બધાને હાથ પકડીને જિનલબેન એ લાઇબ્રેરી માટે લઈ જાય, બાળકોનું સુંદર ત્યાં રમકડા ગિફ્ટ કરે છે અને એટલી અદ્ભુત કામ કરે છે. એટલે આ બધા કામો થવા જોઈએ. આપણે પ્રોફેશનલ એકલા ના બનીએ, સમાજને પણ સાથે રાખીને ચાલીએ, એ બધું જ જરૂરી છે. અહીં તમારા બધાની વચ્ચે હવે એક છેલ્લા કવિ વધ્યા છે જે હિંમતનગરના, અહીં કાવ્યહેલી વગરના, એમને કાવ્ય પઠન માટે આપણે ઇજન આપવું છે. એ પહેલાં એમની થોડી વાત કરું હું. એ અદમ ટંકારવી સાહેબની વાત નીકળી છે તો જ્યારે જ્યારે તું હની ખીજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. જ્યારે જ્યારે તું હની ખીજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. સાવ નિર્મમ ના કહીશ ગુડ બાય તું, ગુજરાતીમાં આવજો કહેવાય છે. હે, અને માઇલ સ્ટોન જેવો શેર, તું મને પાલવનું ઇંગ્લિશ પૂછમાં, આંસુ અહીં ટિશ્યુથી લૂછાય છે. અને સાવ મોનિકા જેવી છે ભાષા અદમ, સહેજ અડી અને ભવાડા થાય છે. એટલે વિજયભાઈ સરસ કામ કરી રહ્યા છે. મારે વાત કરવી છે, અહીં વિદ્યાનગરીમાં અધ્યાપક તરીકે કામ કરે છે. એમણે પીએચડી કર્યું છે હિન્દીમાં, બે એમફિલ બે વખત કર્યું છે, હિન્દીમાં ત્રણ પુસ્તકો કર્યા છે. આદરણીય મહેશભાઈ પંડ્યા સુંદર કામ કરે છે. અહીં વિદ્યાનગરીમાં અધ્યાપક તરીકે છે, હિંમતનગર સાહિત્ય સભા સાથે જોડાય. પ્રાગજીભાઈ, હું પ્રેમજીભાઈને વાત કરું છું કે તમારી આ સભા વિસ્તરે અને બધા સાહિત્ય રસિકો આમાં જોડાય. આદરણીય મહેશ પંડ્યા ઉપસ્થિત છે અને સ્વજન છે અમારા, સુંદર રીતે કવિતા પણ કરે છે. એમણે ત્રણ પુસ્તકો કર્યા છે. સુંદર એમનું ક્રિટિસિઝમ પર પણ પુસ્તક છે. મહેશ પંડ્યાને વિનંતી એક કવિતા માટે. આ છેલ્લા કવિ પછી આપણે કાવ્યહેલી આગળ ધપાવીએ.
મારું કાવ્ય છે વગડો નાચ્યો.
હમ
વગડો નાચ્યો, વગડો નાચ્યો, કેસુડાના ફૂલડાનું આગમન થયું. વગડો નાચ્યો, વગડો નાચ્યો, કોયલ રાણીના ટહુકા નાચ્યા. ફાગણીયો ફોરમે ફોરમે મર્યો, ફૂલડા ફૂલડા મહેકાયો મહેકાયો, વગડો નાચ્યો, વગડો નાચ્યો. ઢોલ શરણાઈના રૂડા વાજા વાગ્યા, આંબે આવ્યા મોર ના ટહુકા સાંભળ્યા. આંગણે આંગણે વસંત ઋતુનું આગમન થયું. વગડો નાચ્યો, વગડો નાચ્યો. પ્રકૃતિનું સૌંદર્ય રૂડું રોમે રોમે જાગ્યા. પ્રકૃતિ જાણે આહલાદક સૌંદર્ય ભરી તત્વ જાણ્યું. મનડું નાચે તરણું નાચે, મનડું નાચે તરણું નાચે, મંદિરિયાના ઘંટા નાચે, આજ સરોજના વગડો નાચ્યો વગડો નાચ્યો.
વાહ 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 મહેશભાઈ, કવિતા છે ને ઉર્મિઓનો એમનામાં ખજાનો છે. આશીષ પણ પધાર્યા છે, એમનું પણ સ્વાગત છે. આ બધા જ સ્નેહીજનો છે ને કવિતાના પ્રેમીઓ છે. પ્રેમજીભાઈના મેસેજ તો આવે છે કવિઓને રજૂ કરવાના, એમનું એમના ત્યાં આવ્યા છીએ આપણે, માન સન્માન છે. હવે આપણે કાવ્યહેલી આગળ ધપાવીએ. એકવાર કૃષ્ણ મથુરામાં ઉદાસ બેઠા છે અને ઓધવજી આવે છે. ઓધવજી આવે છે કે મારો કૃષ્ણ ઉદાસ કેમ એમ? એટલે કે મને ગોકુળ યાદ આવ્યું છે, મને રાધા યાદ આવી છે, માં જશોદા યાદ આવી છે. એ ઓધવજી તમે ગોકુળ જાઓ અને તમે ખબર અંતર લઈને આવો. એટલે ઓધવજી રથ જોડીને ગોકુળના ગોદરે આવે છે. એટલે ત્રણ ચાર ત્રણ ચાર ગોવાળો ત્યાં બેઠા છે અને પૂછે છે કે અહીં રાધાજીનું ઘર ક્યાં છે, જશોદામાનું ઘર ક્યાં છે? એટલે એક ગોવાળ એકદમ ઉછળીને પડે છે કે તમે કૃષ્ણને મળીને આવ્યા છો ને? એટલે ઓધવજી એકદમ ચોંકે છે કે કઈ રીતે ખબર પડી કે તમારામાંથી કૃષ્ણની સુગંધ આવે છે. પછી ચાલતા ચાલતા આગળ જાય છે, રાધાજીને મળે છે. રાધા રાધાજી ચોધાર આંસુએ રડે છે, માં જશોદાને મળે છે, ગાયો રડે છે. અને પછી ભગો ચારણ આપણું અમર ભજન લખે, એ ઓધવજી મારા વાલાને વઢીને કહેજો રે, માને તો મનાવી લેજો રે, હે ઓધાજી મારા વાલાને વઢીને કહેજો રે. આ આપણી સંસ્કૃતિ છે. એક શિક્ષક પૂછે છે કે પત્નીને સંસ્કૃતમાં શું કહેવાય? એટલે મોન્ટુ કહે છે, સાહેબ પત્નીને સંસ્કૃતમાં તો શું, એકે ભાષામાં કશું જ ના કહેવાય. શિક્ષક કહે છે કે એક થપ્પડ મારે છે મોન્ટુને કે આનું વર્ત આ આનું ભવિષ્યકાળ બોલ એમ. એટલે મોન્ટુ કહે છે કે સાંજે તમારા બાઇકમાં હવા નહીં હોય સાહેબ. કવિશ્રી પ્રજ્ઞેશ પંડ્યા આપણી વચ્ચે ઉપસ્થિત છે, હસતા રહે છે એટલે અદ્ભુત હસવું ને મેં તમને કીધું ખડખડાટ આ જીવનનું ટોનિક છે. હા, અને ઘસઘસાટ, કારણ કે હમણાં જ મારે આદરણીય હંસરાજભાઈના ભાઈ સાથે વાત થઈ કે અમે વાત કરી કે અમારા જે આ જે હાર્ટ એટેકનો જે પ્રોબ્લેમ આવ્યો છે, માણસ એટલો ભારેખમ થઈ ગયો છે, પેસ્ટિસાઇડ ખોરાક છે અને ઉપરથી આપણે અદ્ભુત વેક્સિનો લીધી છે, આ બધું જ ભેગું થયું છે ને એમાં આપણો કકડાટ ભળે છે. એટલે આ બધું જ અત્યારે યુવાન માણસોમાં પણ હાર્ટ એટેક આવે છે. એટલે ખુશ રહો અને અદ્ભુત રીતે આનંદ કરો, એ જ આપણી પ્રવૃત્તિ હોવી જોઈએ. કવિશ્રી પ્રજ્ઞેશ પંડ્યા ગઢી ગામના છે, તમારી બાજુના, એમએ બીએડ, બીએડ કોલેજમાં અધ્યાપક, ગઝલ સંગ્રહ હિતાક્ષર, ગઝલ ગીત, ટૂંકી વાર્તા, લઘુકથા કરે છે. આદરણીય પ્રજ્ઞેશ પંડ્યાને વિનંતી કરીએ સુંદર કાવ્ય પઠન માટે.
ગઝલ એક રજૂ કરું એ પહેલાં શૈલેષભાઈ, એક નાનકડું મુક્તક રજૂ કરું છું.
ઇરશાદ ઇરશાદ.
આંખમાં એકાદ રણ રાખું છું, આંખમાં એકાદ રણ રાખું છું, પાંપણે વરસાદ પણ રાખું છું.
હમ હમ એકાદ, વાહ,
આંખમાં એકાદ રણ રાખું છું, પાંપણે વરસાદ પણ રાખું છું. ભીંજવે છે સ્નેહમાં તું રોજ, હું જ ગાંડો આવરણ રાખું છું.
ક્યા બાત હે, ક્યા બાત હે, બહોત અચ્છે. ફરી ફરી કવિ,
આંખમાં એકાદ રણ રાખું છું, પાંપણે વરસાદ પણ રાખું છું. ભીંજવે છે સ્નેહમાં તું રોજ, હું જ ગાંડો આવરણ રાખું છું.
ક્યા બાત, બહોત અચ્છે.
એક ગઝલ રજૂ કરું છું.
ઇરશાદ ઇરશાદ.
હું હવાનો હાથ પકડું એ એને ના ગમે.
હમ હું હવાનો હાથ પકડો, વાહ, હા હા, હું હવા,
શૈલેષભાઈ, આ પ્રેમની વાત. હું હવાનો હાથ પકડું એ એને ના ગમે, ફૂલને જો સહેજ અડકું એ એને ના ગમે.
વાહ
હું હવાનો હાથ પકડું એ એને ના ગમે, ફૂલને જો સહેજ અડકું એ એને ના ગમે.
વાહ,
જાણકારો તો કહે શંકા જ મારી નાખશે, જાણકારો તો કહે શંકા જ મારી નાખશે, ચાંદ સાથે વાત કરવું એ એને ના ગમે.
હમ ક્યા બાત,
ચાંદ સાથે વાત કરવું એ એને ના ગમે. એ બધા રાખે હિસાબો બહુ ગણતરીબાજ છે, એ બધા રાખે હિસાબો બહુ ગણતરીબાજ છે. અણગમો જો થાય ગમતું એ એને ના ગમે. અણગમો જો થાય ગમતું એ એને ના ગમે. યાદ તો રોજે કરે, યાદ તો રોજે કરે, પણ બીખ ક્યાં છૂટી હજી. યાદ તો રોજે કરે, પણ બીખ ક્યાં છૂટી હજી. રોજનું જો થાય મળવું એ એને ના ગમે.
ક્યા બાત,
રોજનું જો થાય મળવું એ એને ના ગમે. મક્તાનો શેર છે શૈલેષભાઈ.
ઇરશાદ ઇરશાદ.
વૃક્ષને પાણી સતત આપી બચાવે પાનને, વૃક્ષને પાણી સતત આપી બચાવે પાનને, એ ખુશીથી હોય ખરતું એ એને ના ગમે.
હમ ક્યા બાત,
એ ખુશીથી હોય ખરતું એ એને ના ગમે. હું હવાનો હાથ પકડું એ એને ના ગમે.
શૈલેષભાઈ, બીજી એક રચના રજૂ કરું છું. પાન ખરતા જાય, પાન ખરતા જાય એની વેદના છે વૃક્ષમાં. પાન ખરતા જાય એની વેદના છે વૃક્ષમાં. વેદ પણ એવું કહે છે ચેતના છે વૃક્ષમાં. પાન ખરતા જાય એની વેદના છે વૃક્ષમાં. વેદ પણ એવું કહે છે ચેતના છે વૃક્ષમાં. એ ટહુકા ડાળ પર રાખે હજી એ હેતથી, એ ટહુકા ડાળ પર રાખે હજી એ હેતથી, માણસોથી પણ વધારે એષણા છે વૃક્ષમાં. એ મરે તો પણ બળે ને રાખ આવે કામમાં. એ મરે તો પણ બળે ને રાખ આવે કામમાં.